ધાનેરામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય વિશ્વ બજરંગ દળ દ્વારા રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. ધાનેરા શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય વિશ્વ બજરંગ દળ દ્વારા રામનવમીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા ધાનેરા શહેરમાં ફરી હતી. ધાનેરા શહેરમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા ઠાકર બાપજીના મંદિરથી શરૂ થઈ લાલચોક સુધી નીકળી. યાત્રા દરમિયાન શ્રદ્ધાળુ દ્વારા જય શ્રી રામના નારા બોલાવવામાં આવ્યા. સમગ્ર વિસ્તાર ભક્તિમય બની ગયો હતો. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો તેમજ ભક્તો તેમજ આગેવાનો, રાજકીય આગેવાનો, સંતો મહંતોની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ભજન, કીર્તન અને ડીજેના તાલે રામ ભક્તોએ સમગ્ર માહોલ ધાર્મિક બનાવી દીધો. સાથોસાથ હાથમાં ત્રિશૂલ, શ્રી રામની પતાકા અને શણગારિત રથોનું શોભાનું આકર્ષણ કેન્દ્ર બન્યા હતા. વિશેષ રૂપે ભાજપનું સ્થાપના દિવસ નિમિત્તે અંબાજી ચોક ખાતે શોભાયાત્રા પર ફૂલો વર્ષાવીને સ્વાગત કર્યું અને છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ સંગઠન, ભાજપ આગેવાનોએ હાજરી નોંધાવી અને ગરમીની મોસમ હોવાથી ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યો. આમ ધાનેરામાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
પહેલાં તો આજે રામનવમી નિમિત્તે આખા નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે ભારતીય જનતા પાર્ટીનો 46મો જે સ્થાપના દિવસ છે અને સાથે સાથે શ્રી રામ ભગવાનની જન્મ જયંતિ છે. આજનો સંયોગ એ અદ્ભુત સંયોગ છે અને આ સંયોગના હિસાબે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધાનેરા શહેર અને ધાનેરા તાલુકા દ્વારા છાસ વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો અને ધાનેરા શહેરની અંદર જે શ્રી રામ ભગવાનની શોભાયાત્રા નીકળી હતી એની અમને સેવા કરવાનો અદ્ભુત લાવો મળ્યો. સાથે સાથે અમારા વિધાનસભાના આગેવાન શ્રી ભગવાનભાઈ પટેલ સાહેબ તેમજ જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી અનિલભાઈ તેમજ જિલ્લાના આગેવાન શ્રી જગદીશભાઈ તેમજ પાર્ટીના તમામ આગેવાનશ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહી અને આ કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવ્યો અને સાથે સાથે પાર્ટીનો સ્થાપના દિવસ છે તે બદલ તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી.